ડીકી પણ ફૂલ કરી દીધી છે અને ભોલુની મમ્મી આગળ ગઈ છે. મિત્રો, આ જંગલ બહુ નાનકડું છે પરંતુ બહુ ગાઢ છે. ત્રણસો ચારસો કિલોમીટર ચાલે એટલું છે, એટલે કોઈ વાંધો છે નહીં. અને આપણે સીધા સટાસટ નીકળ્યા. ચાલો, ફટાફટ કામ બતાવીને ભાગીએ. સામાન જો, ભોલુભાઈ તો જમવા બેસી ગયા. જલસા છે ભોલુભાઈને. તો મિત્રો, અમે નીકળ્યા છે ભોલુ સાથે જવા અતુલ. સામાન ભરી લીધો છે, ડીકી પણ ફૂલ કરી દીધી છે, ડીકી પણ ફૂલ કરી દીધી છે. અને ભોલુની મમ્મી આગળ ગઈ છે અને પાછું જઈને આવતા જ રહેવાનું છે. તો
ખાલી સામાન મૂકવા જતા છે.
હમ અમે સામાન જ મૂકવા જતા છે અને સ્કૂટર છે તો મૂકી આવીએ, પાછા આવતા રહેવાનું છે.
સ્કૂટરને સામાન મૂકીને આવતા રહીએ પછી.
તો અમે પહોંચી ગયા છે અનાવલ નજીક. જુઓ, આ જંગલમાં પહોંચ્યા છે અમારા ગામ પછીના.
તમને કીધેલું તો જાળી અમારી
હમ ભોલુની અમેઝોનની જાડી,
અમેઝન જંગલ અમારું.
અમેઝોન જંગલ. મિત્રો, આ જંગલ બહુ નાનકડું છે પરંતુ બહુ ગાઢ છે. આમાં ઘણા બધા દીપડા અને બીજા બધા પ્રાણીઓ રહે છે, સસલા રહે છે, મોર રહે છે, પછી જંગલી સુવર રહે છે, ઘણું બધું રહે છે. તો અમે અહીંયા જંગલમાં એટલું જતા નથી, બીજા અહીંયા લોકલ રહે છે એ લોકો જાય છે, પરંતુ ડર લાગે છે. અહીંયા સાપ પણ ઘણા રહે, કારણ કે આજુબાજુના લોકો આવીને સાપ અહીંયા છોડી જાય છે. એટલે જો આ સાંજ થઈ છે, સરસ મજાનો તાપ આજે છે. આજે વેધર સારું છે, એકદમ ખુલ્લું છે. એટલે સવાર સવારના વીડિયો બનાવીને પછી કામ કરી નાખ્યું, પછી મહેમાન આવ્યા, એમની સાથે વાત કરી, પછી બધું બીજું બધું કામ હતું તો પતાવ્યું, પછી ખાઈને થોડી વાર આડા પડ્યા અને પછી ભોલુની મમ્મી નીકળી ગઈ. પછી અડધો કલાક પછી અમે નીકળ્યા છીએ. એટલે ભોલુની મમ્મી અમને ચીખલી મળશે, હે ને?
હમ.
અને ત્યાંથી અમે સાથે જઈશું હાઈવે પરથી. ત્યાં સામાન ઉતારીને થોડી વાર રોકાઈને પછી પાછા અમે આવતા રહીશું. તો આ છે આજનો ઘટનાક્રમ. અને આજે સાંજે જવાના છે, એટલે આજ અત્યારે આવવા જવાનો વીડિયો વધારે નહીં બનાવું, ત્યાં જઈને વીડિયો બનાવી દઈશ. જવા પહોંચી ગયા છે અને આજનો વીડિયો લાંબો થવાનો છે અને એ વીડિયો હા, તમને પછી કહું, થંબનેલમાં તમે જોયું હશે કે એ ચીજ છે. તો ચાલો આપણે આગળ જઈએ. ચાલો, ફ્યુઅલ તો આપણી પાસે અડધી ટાંકી છે એટલે પુરાવાનું છે નહીં. જઈશું, આવશું અને પાછા જશું એટલું બધું છે, એટલે ત્રણસો ચારસો કિલોમીટર ચાલે એટલું છે, એટલે કોઈ વાંધો છે નહીં. અને આપણે સીધા સટાસટ નીકળીએ. ચાલો મિત્રો, આપણું ઘર આવી ગયું. ચાલો ફટાફટ કામ પતાવીને ભાગીએ. સામાન ઉતારી દઈએ પહેલાં, પછી કામ પતાવી દઈએ, હે ને. ચાલો મિત્રો, અહીંયા પહોંચી ગયેલા છે. અટવાડામાં શાકભાજી લઈ આવ્યા અને જો ભોલુભાઈ તો જમવા બેસી ગયા. જલસા છે ભોલુભાઈને. જો જમવા બેસીને જમવાનું આવી ગયું હે ને. ચાલો હું જમી લઉં. શું શું છે? શીરો છે, દાળ છે, શાક છે, પૂરી, આહા, ખમણ ને ભાત છે. અરે વાહ, રમકડાઓ છે. ચાલો મિત્રો, હવે અહીંથી અતુલથી નીકળી ગયા છે અને જવાના છે વાંસદા. તો ચાલો જઈએ છીએ, સીધા ત્યાં જ મળીએ. મિત્રો, અમે વાંસદાના જામલિયા ગામ આવ્યા છે અને અહીંયા કંસેરી માતાનું એટલે કે માવલી માતાનું અહીંયા કાર્યક્રમ છે. તો આપણે એ જોવા આવ્યા છીએ અને તમને એના ફૂટેજ થોડા બતાવીશ. અને આખા આખો વિડીયો જોવો હોય તો તમારે આદિવાસી પર તમને જોવા મળશે. ચાલો મિત્રો, કાર્યક્રમ શરૂ થઈ ગયેલો છે, આપણે જઈએ. તો મિત્રો, વાગી ગયા છે પાંચ, તે પણ મળસ્કેના. અને અમે ત્યાંથી આવતા રહ્યા, કારણ કે હજુ ત્યાં ચાલુ જ હતું, પરંતુ બધાને જ ઊંઘ આવતી હતી અને બંધ કરવું જ પડતું હતું. કારણ કે પછી છ વાગે આવ્યા પછી તો આખો દિવસ ચાલુ થયા પછી ઊંઘ નહીં આવે એમ. એટલે અમે આવતા રહ્યા. હજુ પણ ત્યાં તમે જે થોડો ઘણો કાર્યક્રમ જોયો ને એ ચાલુ જ છે. તો અમે તો મિત્રો ચાલો બીજા વિડીયોમાં મળીશું. અને ભૂલુભાઈના લોકો તો બધા ઊંઘી ગયેલા છે. ભૂલું પાછળ ઊંઘી ગયેલો છે, ભૂલુની મમ્મી અહીંયા ઊંઘી ગયેલી છે. તો મિત્રો ચાલો બીજા વિડીયોમાં મળીએ. અને વિડીયો ગમે તો શેર કરજો અને તમારા વિડીયોમાં ખાસ તો શેર કરજો. મને પણ ઊંઘ આવતી છે.